બોલવી લાલચ આપી અને એની સાથે અવારનવાર રોનિત પાંડે બાળાત્કાર કરેલ ત્યારબાદ રોનિતના ત્રણ મિત્રો દીપાંશુ સની અને કૃણાલ એ પણ પોતપોતાની રીતે આને આઈડી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બની અને દીપાંશુ એ પણ એની સાથે મિત્રતા કરી અને તું રોનિત પાંડે સાથે તારા ખરાબ ખરાબ ફોટા છે તારા કોલ વિડીયો છે એ અમે અમને બધી ખબર છે અમે તારા ઘરવાળાઓને અને સમાજમાં તારી બદનામી કરી શકીએ એમ છીએ અમે તને આવા ફોટા બધા વાયરલ કરીને તો તું અમારી સાથે પણ શારીરિક સંબંધ બાંધ એમ કરીને એકવાર વાર દીપાંશુ એ એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને સની રાજપૂતે પણ આ જ રીતે સેમ એમોથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બનાવી અને શારીરિક રીત અડપલા કરેલા અને કુણાલ પાડેખે પણ શારીરિક અડપલા કરેલા એમાં ચારે આરોપી રોનિત પાંડે દીપાંશુ તોમર શનિ રાજપૂત અને કુણલ પોતપોતાની રીતે આને જ્યારે જ્યારે બોલાવે ત્યારે કોઈએ શારીરિક અડપલા કરેલા છે અને આ બંને રોનિત રોનિત રોની નવાર એના પર બાળાત્કાર કરેલો છે અને એકવાર આ દીપાંશુએ અન્ય જગ્યાએ લઈ જાય એની સાથે બળાત્કાર કરેલો છે એવી એક ફરિયાદ એક સાડા વર્ષની દીકરીએ કરેલી છે અને એટ્રોસિટી છે એટલે એટ્રોસિટી ડિવાઇસ પી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે ચારે આરોપીઓ પકડી લીધા છે અને આ આરોપીઓ કયા ગુનામાં સંડોવાયેલા છે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એ પણ તપાસ થઈ રહી છે અને આગળની તપાસ ચાલુમાં છે સાહેબ આ લોકો જે પકડાયા છે જે આખો ષડયંત્ર છે કેટલા સમયથી ચાલતું હતું એકાદ વર્ષથી અને રોનિત સાથે સંબંધ મિત્રતાના સંબંધ થયા અને મિત્રતાના સંબંધમાં આ સગીત દીકરી છે એટલે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો બાદમાં આજે ત્રણે છે એ આ રોનીતના મિત્રો છે એટલે સ્વાભાવિક છે મિત્રો છે અંદરો અંદર વાત કરી છે કે આ છોકરી સાથે મારે આવી રીતના પ્રેમ સંબંધ છે એટલે દીપાંશુએ એના ફોટા બીજા વાયરલ કરવાની બીક આપી અને એ એના ઘરે એની સાથે એકવાર ક્યાંક અન્ય હોટલમાં લઈ જાય ને એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને શનિ અને કુણાલ જે છે એ એ લોકો એ શારીરિક અડપલા પોતપોતાની રીતે આ ઇન્સ્ટાગ્રામ ઉપર એને ફોલો કરીને મિત્ર બનાવીને અડપલા કરેલા ત્યારબાદ આ પોલીસ સ્ટેશને આવી અને સમગ્ર હકીકત જાહેર કરેલી અને એ બાબતે ફરિયાદ દાખલ કરેલી સાહેબ ખાસ કરીને બદમાશ માણસ છે અગાઉ પણ કોઈ પ્રેમ સંબંધ કરીને છૂટા છેડા લીધેલા છે બીજી છોકરીને પણ પ્રેમ સંબંધ કરીને છેડા લીધેલા છે એટલે મને છે અને રામસેનામાં જે જોડાયેલ છે એ રામસેના લગભગ હવે અસ્તિત્વ નથી એનું એટલું બધું અહીં ધરાવતા પરંતુ સ્વાભાવિક છે કે આ બધા આંદોલન મામલા છે એટલે કઈ એવા જાહેર બી નહી થયા હવે ખાસ કરીને પણ હવે આ ખબર પડશે તો કદાચ આ લોકો સંગઠન માંથી કાઢી પણ મૂકશે આને સાહેબ કયા પ્રકારની ચાલી રહ્યું છે ભૂતકાળનો ઇતિહાસ તપાસવામાં આવશે જો આવા જ પ્રકારના ગુનાઓ હશે તો એમને વધુમાં વધુ અને કડકમાં કડક સજા થાય એ તમામ પ્રયત્નો કરવામાં આવશે